બાળમેળાને લઈ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની કચેરી ખાતે પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું. પ્રતિવર્ષની માફક આ વર્ષે પણ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ દ્વારા સયાજી બાગ ખાતે બાળમેળાનું આયોજન કરવામાં આવ્યું છે, ત્યારે તેને લઈ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના અધ્યક્ષ નિશિત દેસાઈ દ્વારા પત્રકારોને સંબોધિત કરવામાં આવ્યા હતા.
આ વખતે સયાજી કાર્નિવલ 2025ની અંદર જે થઈ રહ્યો છે એ 52મો કાર્નિવલ છે. આ કાર્નિવલની અંદર આ સયાજી બાળમેળો, અમે જેને આપણે કહીએ છીએ બાળમેળો 52મો છે અને સયાજી કાર્નિવલમાં સયાજી બાગની અંદર આ દર વખતની જેમ ઉજવાઈ રહ્યો છે. સૌથી સારી વસ્તુ એ છે કે આ વખતે એક લેઝર શોનું બી એમાં આયોજન છે અને સાથે સાથે અમારી શાળામાં ભણતી દીકરી હેતવી ખૂબ સારું ભણે બી છે અને સાથે સાથે હેતવી નવમા ધોરણની સ્ટુડન્ટ છે અત્યારે. સાથે એ દીકરી ખૂબ રાષ્ટ્રપતિ એવોર્ડ વિજેતા પણ છે, એટલે એની પાસે ઘણા સર્ટિફિકેટ છે, રાષ્ટ્રપતિના એવોર્ડ વિજેતા છે, પ્રધાનમંત્રીના સાથે બી એને મુલાકાત થયેલ છે અને દીકરી ખૂબ સારું કરી રહી છે. એને પઝલ સોલ્વ કરવામાં બી માસ્ટરી છે, એનું ચિત્રકામ સારું છે. એવી એ ઘણી અલગ અલગ પ્રવૃત્તિઓમાં એ અલગ અલગ સર્ટિફિકેટ લાવી છે અને ખૂબ સારું કરે છે. એ એક અમારું અલગથી છે. સાથે અમારી જે રેગ્યુલર અમે જે દર વખતે કાર્યક્રમો કરીએ છીએ એવા બાહ્ય સાંસ્કૃતિક અંદર અને અંદર સાંસ્કૃતિકમાં આપણે જે ડોમની અંદર થતા હોય છે એ કાર્યક્રમો કરીએ છીએ. બાહ્ય સાંસ્કૃતિકમાં આ વખતે એવું કર્યું છે આપણે કે બાહ્ય સાંસ્કૃતિકમાં પણ જે પણ પરફોર્મન્સ થાય કે જે પણ ગેમ રમાય એ બધી જ વસ્તુઓ અમારા બાળકો માટે જ હોય અને અમારા બાળકો જ કરતા હોય. એટલે બાળકોના થકી આ બાળમેળો છે, બાળકો માટે આ બાળમેળો છે અને બાળકો દ્વારા સંચાલિત આ બાળમેળો ખૂબ સારી રીતે ઉજવાય એના માટે 24, 25, 26એ આપ સર્વે નગરજનોને હું નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના અધ્યક્ષ તરીકે અને મારી સમગ્ર ટીમ તરફથી આપ સર્વને ખૂબ ખૂબ આવકારું છું. આપ સર્વ લોકો આની અંદર જોડાઓ, ખૂબ બાળકોનો ઉત્સાહ વધારો, બાળકોને માટે અને આપના બાળકોને નહીં આની અંદર જોડો. ખૂબ સારું આ બાળમેળાનું જે 3 દિવસનું એટમોસ્ફિયર હોય છે એ કમાટી બાગને નવા નજરાણાથી ઝળહળિત કરતું હોય છે અને ખૂબ આગળ વધીએ, સાથે રહીએ, બાળકો માટે સાથે રહીને કામ કરીએ, એના માટે આપ સૌ આવો, જોડાઓ અને આપને સર્વને મીડિયાના માધ્યમથી, દરેક મીડિયાના માધ્યમથી હું આવકારું છું. આભાર. નવીનતા લેઝર શોની બી એક રાખેલી છે આ વખતે, જેની અંદર શિક્ષણ માટેનું રાણી અહલ્યાબાઈ હોલકરના સમયથી જે મહિલા શિક્ષણની શરૂઆત થઈ અને આપણા યશસ્વી પ્રધાનમંત્રી અને તત્કાલીન મુખ્યમંત્રી એ જે કન્યા કેળવણી પ્રવેશોત્સવની શરૂઆત કરી હતી આવા માનનીય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ સુધી અને આગળના દિવસોમાં ભારતનું ભવિષ્ય એના માટેની આજે જે શિક્ષણની જરૂરિયાત, એ જરૂરિયાતને પૂરી કરવા આપણે લેઝર શોમાં એ શિક્ષણ માટેનો જ એક વિષય મૂકી અને બાળકોને આની અંદર શિક્ષણ માટે વધારે આકર્ષણ જાગે, પોતે શિક્ષણમાં વધારે અભ્યાસુ થાય, આગળ વધે અને એના માટે સૌ સમાજને આગળના દિવસોમાં દિશા મળે એના માટે આ લેઝર શોનું આયોજન.
કેટલા બાળકો ભાગ લઈ રહ્યા છે આ વખતે?
કેટલા બાળકો
ભાગ લઈ રહ્યા છે?
બાળકો આની અંદર લગભગ 1500 જેટલા બાળકો આની અંદર અલગ અલગ કૃતિઓ દ્વારા પોતાનું પરફોર્મન્સથી કાં તો કોઈ સ્ટોલ પર, એનો આનંદ બજારના સ્ટોલ પર, કાં તો કોઈ આપણે વિજ્ઞાનના એમાં સ્ટોલ પર કે કોઈક સાંસ્કૃતિક સ્ટોલ પર, આવી રીતે અલગ અલગ રીતે 1500થી વધારે બાળકો આની અંદર ભાગ લઈ રહ્યા છે અને એમના દ્વારા જ આ સંચાલિત છે. ખૂબ આભાર. અસ્તુ.